રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને સોમનાથ ખાતે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો તૃતીય પદવીદાન સમારોહ યોજાયો. ભારતના ઋષિમુનિઓના જ્ઞાન વારસાને આજે દેશના વિવિધ વિશ્વવિદ્યાલયો આગળ ધપાવી રહ્યા છે. આ વિશ્વવિદ્યાલયો વિદ્યાર્થીઓના ચારિત્ર્ય ઘડતર અને મનુષ્યના નિર્માણના કેન્દ્રો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના તૃતીય પદવીદાન સમારોહમાં દીક્ષાંત પ્રવચન આપતા કહ્યું કે તત્વતઃ જ્ઞાન અથવા શિક્ષણ જ છે જે મનુષ્ય અને પશુ બંનેને અલગ પાડે છે. પ્રકૃતિએ બનાવેલા બંને સર્જનોમાં મનુષ્યની શ્રેષ્ઠતા જ્ઞાનના કારણે જ છે. વિશ્વવિદ્યાલયો આ જ્ઞાન સાધનાના વાહક છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો પ્રકાશ પાથરવાનું કામ યુનિવર્સિટીના માધ્યમ થકી થઈ રહ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને સોમનાથ મંદિર પાસે આવેલ રામ મંદિર ઓડિટોરિયમમાં ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો તૃતીય પદવીદાન સમારોહ યોજાયો. આ સમારોહમાં યુનિવર્સિટી સાથે સંલગ્ન કોલેજો અને અનુસ્નાતક ભવનોમાં સ્નાતક, અનુસ્નાતક અને પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરનાર પચાસ હજાર ત્રણસો ત્રેવીસ વિદ્યાર્થીઓને ડિગ્રી, બોતેર વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અને એકસો છેતાલીસ વિદ્યાર્થીઓને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી હતી. આ સાથે એક ડીલિટ અને એક ડીએસસીની માનદ પદવી પણ એનાયત કરવામાં આવી હતી.